નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ ગ્રામ્ય Deo કચેરી દ્વારા આયોજિત પરીક્ષા માટેની ગુરુ ચાવીના અર્થશાસ્ત્ર વિષયમાં હું પ્રતિકભાઈ જે પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના લેક્ચરમાં આપણે ધોરણ 12 કોમર્સમાં આવતો અર્થશાસ્ત્ર વિષય, જે મહત્ત્વનો વિષય કહી શકાય, એના વિશેની આપણે થોડી ઘણી ચર્ચા કરીશું. પરીક્ષા માટે જે ગુરુ ચાવી છે એના પહેલા એપિસોડમાં આજે આપણે અર્થશાસ્ત્ર વિષયમાં જે પેપર સ્ટાઇલ અને જે પ્રકરણ વાઇઝ ગુણભાર છે એની વિગતે ચર્ચા કરીશું. દરેક વિદ્યાર્થી મિત્રો જાણતા હશે કે આપણું પેપર 5 વિભાગમાં વહેંચાયેલું છે. હવે એ પાંચે પાંચ વિભાગની આપણે થોડીક ચર્ચા કરી દઈએ. પહેલા વિભાગમાં આપણને બધાને ખબર છે કે વિભાગ એ આવે છે. જે વિભાગ એ આવે છે એમાં આપણે એમસીક્યુ લખવાના છે. એમાં 20 એમસીક્યુ આપેલા હશે અને 20એ 20 એમસીક્યુના આપણે જવાબ લખીશું ત્યારે આપણને 20 ગુણ મળશે. ત્યારબાદ આવશે આપણો વિભાગ 2, એટલે વિભાગ બી કહી શકાય. એમાં વેરી શોર્ટ ક્વેશ્ચન, એમાં 10 એક બે વાક્યના પ્રશ્નોના જવાબ પૂછવામાં આવશે અને એ દસે દસ પ્રશ્નોના જવાબ આપણે લખીશું ત્યારે આપણને 10 માર્ક મળશે.
ત્યાર પછી આપણો ત્રીજો સેક્શન આવે છે, એ છે વિભાગ સી, જેને આપણે SQ1 તરીકે ઓળખીએ છીએ. હવે SQ1માં આપણે 16 પ્રશ્નો પૂછશે અને એમાંથી આપણે 12 પ્રશ્નોના જવાબ લખી અને 24 માર્ક પ્રાપ્ત કરવાના છે. ત્યારબાદ આપણો આવશે વિભાગ ડી, જેને SQ2 કહેવાય, જે 3 માર્કના પ્રશ્નોનો વિભાગ છે. એમાં 10 પ્રશ્નો પૂછશે, 7 પ્રશ્નો લખી અને 21 માર્ક આપણે પ્રાપ્ત કરવાના છે. અને છેલ્લો વિભાગ આપણો આવશે, એ વિભાગ છે આપણો ઈ, જેમાં લોંગ ક્વેશ્ચન આવશે અને એ લોંગ ક્વેશ્ચનમાં 7 પ્રશ્નો આપણને આપ્યા હશે, એમાંથી 5 પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે અને 25 ગુણ પ્રાપ્ત કરવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર પડી હશે કે આપણું જે પેપર છે એ 5 વિભાગમાં વહેંચાયેલું છે: વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈ. ગુણભારની વાત કરીએ તો MCQ 20 માર્કના, વિભાગ બીમાં વેરી શોર્ટ ક્વેશ્ચન 10 માર્કના આવશે. ત્યારબાદ શોર્ટ ક્વેશ્ચન 16માંથી 12 લખવાના, એટલે 24 માર્ક આપણા ક્લિયર થશે. વિભાગ ડીમાં SQ2 આવશે 3 3 માર્કના, એમાં 7 પ્રશ્નોના જવાબ લખી અને 21 માર્ક આપણે હાસિલ કરીશું. અને વિભાગ ઈમાં લોંગ ક્વેશ્ચન 7 આપ્યા હશે, એમાંથી 5 લખી અને 25 ગુણ આપણે પ્રાપ્ત કરવાના છે. હવે દરેક વિદ્યાર્થી એક મહત્વની બાબત એ ધ્યાન રાખે કે જે લોંગ ક્વેશ્ચન આપણે આપવાના છે એમાં એક લોંગ ક્વેશ્ચન આલેખનો આવશે અને એ આલેખનો લોંગ ક્વેશ્ચન એટલે એકદમ સરળ લોંગ ક્વેશ્ચન છે અને એમાં આસાનીથી આપણે 5માંથી 5 ગુણ શું કરી શકીએ છીએ? મેળવી શકીએ છીએ. તો આ હતી આપણી પેપર સ્ટાઇલ. હવે પેપર સ્ટાઇલ પછી આપણે પ્રકરણ વાઇઝ ગુણભારની ચર્ચા કરીએ. આપણે બધા જાણીએ છીએ કે અર્થશાસ્ત્રમાં ટોટલ 11 પ્રકરણો આવે છે અને એ 11એ 11 પ્રકરણમાંથી અલગ અલગ ગુણભારનું બોર્ડની પરીક્ષામાં શું થાય છે? પૂછાય છે. એમાં પહેલાં આપણે વાત કરીએ તો 15 માર્ક માટે બે પ્રકરણ આપણે તૈયાર કરવાના છે. આપણે 11 ચેપ્ટરમાંથી બે પ્રકરણ તૈયાર કરીશું એટલે આપણા 15 માર્કનું એક પ્રકરણ, એટલે બે પ્રકરણ તૈયાર કરીશું એટલે આપણા 30 ગુણ તૈયાર થઈ જશે. એમાં એક પ્રકરણ આવશે 7 નંબરનું પ્રકરણ અને બીજું પ્રકરણ આવશે 11 નંબરનું. આ યાદ રાખજો, સાતમું ચેપ્ટર અને 11મું ચેપ્ટર આપણે કમ્પ્લીટ તૈયાર કરી દઈએ એટલે આપણા 30 ગુણ કમ્પ્લીટ થઈ જાય છે. એટલે બે પ્રકરણ આપણા 15 15 માર્કના સેટ કરેલા છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો 13 માર્કના પ્રકરણની. તો 13 માર્કના પ્રકરણમાં આપણે જોઈએ તો એક બીજું પ્રકરણ આપણું 13 માર્કમાં આવે છે.
એક પાંચમું પ્રકરણ આપણું 13 માર્કમાં આવે છે અને એક નવમું પ્રકરણ આપણું 13 માર્કમાં આવે છે. એટલે ટોટલ 5 પ્રકરણ આપણા કમ્પ્લીટ થઈ ગયા. એમાં 2 પ્રકરણ 15-15 માર્કના અને 3 પ્રકરણ 13-13 માર્કના. હવે આપણે ચર્ચા કરીએ એના પછી 12 માર્કનું એક પ્રકરણ આપણું છઠ્ઠું છે, બેરોજગારી. તો બેરોજગારીમાંથી આપણે 12 માર્કનું હાંસિલ કરી શકીએ છીએ. ત્યાર પછી 10 માર્કના પ્રકરણની વાત કરીએ તો 10 માર્કમાં જે પ્રકરણ પૂછાતું હોય એમાં એક પહેલું પ્રકરણ છે, ત્યારબાદ ત્રીજું પ્રકરણ છે અને ત્યારબાદ આઠમું પ્રકરણ છે. આ 3 પ્રકરણ આપણે તૈયાર કરીએ એટલે 10-10 માર્કના આપણા 3 પ્રકરણ તૈયાર થાય છે. અને છેલ્લે 8 ગુણમાં આપણે 2 પ્રકરણ તૈયાર કરવાના છે, એક 4 નંબરનું અને એક 10 નંબરનું. તો આ હતી આપણી ટૂંકમાં પ્રકરણ વાઇઝ ગુણભારની વાત. તો ગુણભારની દ્રષ્ટિએ આપણે વિચારીએ તો આપણા માટે આ 15 માર્કના જે 2 પ્રકરણ છે, સાતમું અને 11મું, એ ખૂબ જ મહત્ત્વના છે. સાતમું અને 11મું પ્રકરણ આપણે કરી દઈએ એટલે લગભગ આપણે 30 માર્ક હાંસિલ કરી શકીએ છીએ. હવે આ બધા પ્રકરણમાં આપણને જે સરળ પ્રકરણ પડે એ સરળ પ્રકરણની આપણે ટૂંકમાં વાત કરી દઈએ કે જે નબળા વિદ્યાર્થીઓ છે એ નબળા વિદ્યાર્થીઓ આપણે બધા પ્રકરણ કરવાની જરૂર નથી, પણ એ 5-6 પ્રકરણ આપણા મહત્ત્વના કરી દે એટલે આસાનીથી 70-65 માર્કની વચ્ચે એ ગુણ લાવી શકે છે. તો એના માટે આપણે ખાસ એક સાતમા નંબરનું પ્રકરણ ખાસ કરવાનું છે, વસ્તીનું. હવે વસ્તીનું પ્રકરણ આપણે કમ્પ્લીટ તૈયાર કરી દઈએ એટલે આપણે એમાંથી 15 માર્ક લઈ શકીએ. હવે વસ્તીના પ્રકરણમાં ફક્ત તમારે 3 લોંગ ક્વેશ્ચન કરવાના છે અને 4 ટૂંકા પ્રશ્નો. 3 લોંગ ક્વેશ્ચન કરશો એટલે એમાંથી એક લોંગ ક્વેશ્ચન ફરજિયાત બોર્ડની પરીક્ષામાં પૂછાશે અને 4 ટૂંકા પ્રશ્નો કરશો એમાંથી એક પ્રશ્ન ફરજિયાત બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. એટલે જે વિદ્યાર્થીઓ નબળા છે એ વિદ્યાર્થીઓ માટે ખાસ જે સાતમું પ્રકરણ છે એ સાતમું પ્રકરણ આપણા માટે ઓક્સિજન સમાન છે. એટલે એ વિદ્યાર્થીઓએ સાતમું પ્રકરણ કમ્પ્લીટ તૈયાર કરી દેવાનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો સરળ પ્રકરણમાં આપણને એક નવમું પ્રકરણ પડશે, વિદેશ વેપાર. એ વિદેશ વેપારની અંદર આપણે ટૂંકા પ્રશ્નો કરવાના છે અને 10 જ ટૂંકા પ્રશ્નો કરીશું એટલે આપણે એમાંથી 13 ગુણ હાંસિલ કરી શકીશું. એટલે જે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એક સાતમું પ્રકરણ 15 માર્ક્સમાં થાય, એક નવમું પ્રકરણ 13 માર્ક્સમાં થાય. અને ત્યાર પછી આપણે બીજા એક પ્રકરણની વાત કરીએ તો એ આપણા માટે પ્રકરણ છે ત્રીજું.
નાણું અને ફુગાવો. આ પ્રકરણમાં પણ તમારે સાતમા પ્રકરણની જેમ ત્રણ લોંગ ક્વેશ્ચન કરવાના, એમાંથી એક લોંગ ક્વેશ્ચન ફરજિયાત પૂછાય છે અને ચાર ટૂંકા પ્રશ્નો કરવાના, એમાંથી બે પ્રશ્નો બે બે માર્કમાં પૂછાય છે. એટલે જે નબળા વિદ્યાર્થીઓ છે, ખાસ ધ્યાન રાખે, એમના માટે પાસ થવા માટે ફક્ત ત્રણ જ પ્રકરણ મહત્વના છે. એક સાતમું, એક નવમું અને એક ત્રીજું. આ ત્રણ પ્રકરણ કમ્પ્લીટ તૈયાર કરી દે એટલે એ 38 માર્કનું પેપર લખી શકે છે. ફરીથી એકવાર, નબળા વિદ્યાર્થીઓ માટે 11એ 11 પ્રકરણ વાંચવાની જરૂર નથી, પણ ફક્ત ત્રણ જ પ્રકરણ વાંચી અને એ પાસિંગ માર્ક લાવી શકે છે. એમાં સાતમું પ્રકરણ, નવમું પ્રકરણ અને ત્રીજું પ્રકરણ, આ ત્રણ પ્રકરણ ખૂબ જ મહત્વના છે. બીજા સ્ટેપમાં આપણે જોઈએ કે જે વિદ્યાર્થીઓને 50થી 70 સુધીના ગુણ લાવવા છે, એ વિદ્યાર્થીઓએ આ ત્રણ પ્રકરણ તો કમ્પ્લીટ કરવાના જ છે, પણ એની સાથે સાથે બીજા બે કે ત્રણ પ્રકરણ એડ કરી દે એટલે આસાનીથી એ 65થી 70 માર્કની વચ્ચે ગુણ લાવી શકે છે. તો એના માટે એક પ્રકરણ આપણું 11મું આવશે. 11મા પ્રકરણમાંથી બે લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં ફરજિયાત પૂછાય છે. એમાં તમારે ફક્ત પાંચ જ લોંગ ક્વેશ્ચન કરવાના છે અને પાંચ લોંગ ક્વેશ્ચન કરો એટલે એમાંથી તમારા બે લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં હોય જ છે. એટલે જે વિદ્યાર્થીઓ 65થી 70 ગુણની વચ્ચે જવા માગે છે, એ વિદ્યાર્થીઓ આ ત્રણ પ્રકરણ તો કરે, પણ એની સાથે સાથે એક 11મું પ્રકરણ કરે, એક છઠ્ઠું પ્રકરણ કરે, જે આપણને કેટલા માર્ક્સ અપાવશે? 12 માર્ક્સ. ખ્યાલ આવ્યો? હવે આપણે ફરીથી એકવાર જોઈ લઈએ તો નબળા વિદ્યાર્થીઓએ ત્રણ પ્રકરણ કમ્પ્લીટ તૈયાર કરવાના છે અને જેને 70 જેટલા માર્ક લાવવા હોય એ પાંચ પ્રકરણ કમ્પ્લીટ કરી દે અને સાથે સાથે વિભાગ એ અને વિભાગ બી, તો એ આરામથી 70 એક માર્ક લાવી શકે છે. હવે જે વિદ્યાર્થીઓ 90 અપ, 95 અપ જવા માગે છે, એ વિદ્યાર્થીઓ આ 11 ચેપ્ટરમાંથી બે ચેપ્ટર ન કરે તો પણ ચાલે. ફરીથી એકવાર, એટલે જે વિદ્યાર્થીઓ 90 કે 95 અપ જવા માગે છે, એમને 11 ચેપ્ટરમાંથી નવ એક ચેપ્ટર જ કરવાના છે અને બાકીના ચેપ્ટર ન વાંચે તો પણ એ આસાનીથી 95 એક માર્ક લાવી શકે છે. હવે આજના લેક્ચરમાં આપણે જે વાત કરી એમાં મહત્ત્વની વાત આવી આપણી પેપર સ્ટાઇલની અને ગુણભારની અને કયા કયા પ્રકરણો આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. હવે આ પછીની સિરીઝમાં આપણે કોઈ એકાદ ચેપ્ટરની વ્યવસ્થિત શરૂઆત કરીશું.
આજનો આપણો આ લેક્ચર પૂર્ણ થતો નથી, પરંતુ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે આપણે છેલ્લે જે ગીતાનો ઉપદેશ આપવામાં આવે છે એ ગીતાનો ઉપદેશ શાંતિથી તમે વાંચો, એનું મનન કરો, એટલે એના કારણે તમારા આત્મવિશ્વાસમાં વધારો થાય અને તમને જરૂરી માર્ગદર્શન અને સલાહ સૂચન મળી રહે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણે પૂર્ણ કરીએ છીએ અને હવે પછીના લેક્ચરમાં આપણે મહત્ત્વના પ્રકરણની શરૂઆત કરીશું.